13 કરોડના ખર્ચે પુલ મંજૂર થતાં ધારાસભ્ય અને રાજ્ય સરકારનો ગોણિયાસર ગ્રામજનોએ આભાર માન્યો. માંડવી તાલુકાના ઐતિહાસિક ગોણિયાસર ગામની પાપડી જર્જરિત બની હતી. અનેક રજૂઆતો બાદ આ પાપડીમાં 13 કરોડના ખર્ચે પુલ બનાવવાનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી મંજૂર થતાં નાની મોટી ઘોડિયાસર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શિલ્પાબા વનરાજસિંહ જાડેજા તેમજ ગ્રામ પંચાયતની ટીમ અને ગામજનોએ રાજ્ય સરકારનો તેમજ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માન્યો હતો. Story report by Paresh Joshi.
મારું નામ જાડેજા શિલ્પાબા વનરાજ છે. હું નાના મોટા ગોણિયાસર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આ પાપડી તો લગભગ ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. મને સાંભળેમાં જર્જરિત હાલતમાં જ છે અને અનેકવાર રજૂઆત કરતા ભુજ લેવલે પણ કરેલી, જિલ્લા લેવલે પણ કરેલી, તાલુકા લેવલે પણ કરેલી, ઘણી વખત પણ કરેલી છે. અને અંતે હું સરપંચ થઈ ત્યારથી કે બસ એક જ પ્રાથમિકતા આપી હતી કામની અત્યારે કે ખાસ આ પાપડી મંજૂર કરાવી. આ જે માતબર રકમ 13 કરોડ એ ઘણી જ મોટી રકમ અમારા ગામ માટે મંજૂર થયેલી છે. એના માટે ખાસ રાજ્ય સરકારનો તથા ધારાસભ્યશ્રીનો અનિરુદ્ધભાઈ દવે સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છે. મારા વતી, મારા ગામ વતી અને મારી પંચાયત વતી અમે એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જે પાપડી છે એ જર્જરિત હાલતમાં ભારે વરસાદ પડે ત્યારે તો બહુ જ હાલાકી થતી હતી ગામ લોકોને જવા આવવામાં. બધી રીતે અમારે ચારે કોરથી પાણી જ આવે છે. નથી અમારી પાસે વાંઢ દરસડીનો જે રોડ છે એ પણ ખરાબ હાલતમાં છે અને આ રોડ મેન છે જે ખનીજ અમારા ગામમાંથી જે લઈ જવામાં આવે છે એના માટે પણ આ રોડ ઉપયોગી છે. અને જે પણ પ્રાથમિક જરૂરિયાત હોય છે, જેવી કે નાની મોટી હોસ્પિટલ પણ અમારા ગામમાં નથી, એના માટે પણ અમારે અહીંથી જવું પડે છે. એટલે આ પુલ તો એક આમ કહેવાય ને ગામ માટે પ્રાથમિક જરૂરિયાત છે. એટલે આ પુલ મંજૂર થઈ જશે, મંજૂર તો થઈ ગયો, બાકી હવે તાત્કાલિક લેવલે જો કામ થઈ જાય અને આવતા ચોમાસા સુધી જો આ પુલનું કામ પૂર્ણ થઈ જાય તો અમારા માટે આમ ગૌરવની વાત કહેવાય અને આના માટે ઘણો જ ફાયદો થશે. એમ કે આમ શહેર સાથેનો સંપર્ક એકદમ અમારું ગામ આમ હાઈવે ટચ કહેવાય જશે. કેમ કે આ પુલના હિસાબે જ આ ગામમાં કોઈ પણ પ્રાથમિક આમ કોઈ રહેવા પણ તૈયાર નથી, સ્થળાંતર કરી નાખે છે બધા. કેમ કે ચોમાસામાં બધાને ભારે હાલાકી પડે. ગામમાં આ જે ભારે વરસાદ પડ્યો એના હિસાબે ઘણા પશુ મરણ પામેલા છે અને ઘણા ખેતીવાડીના પાકોને પણ ઘણું નુકસાન થયેલું છે. ઘણાના ઘરોમાં પાણી પણ ગળી ગયા હતા અને ઘણા લોકોને થોડીક તકલીફો પણ ઘણી વેઠી પડી હતી. હોસ્પિટલ તરીકેની બધી આ જે આવે તકલીફો એ પણ ઘણી થઈ હતી. ત્યારે તો તાત્કાલિક ધોરણે ધારાસભ્ય સાહેબશ્રીએ ખાસ અમારી બધાની રજૂઆત થતા એમને જે મરણ પામેલા પશુ હતા એમના માટે જે પણ કામગીરી ચાલુ હતી એ સર્વે તાત્કાલિક ધોરણે કરવામાં આવ્યા અને જે ખેતીવાડીના પાકોને જે નુકસાન થયું હતું એનું પણ સર્વે તાત્કાલિક ધોરણે આદરી લેવામાં આવ્યું હતું. ખાસ તો ખૂટતી કરીઓ વિશે સાહેબ શ્રી અનિરુદ્ધ સાહેબભાઈ દવે કીધેલું જ છે કે જ્યારે પણ જે પણ કામો તમારા ગામોને કરવા લાયક છે બધા એ પણ કરીશું અને ગામને વિકાસશીલ બનાવીશું. ચદમુઈ નાણાં પંચના ગ્રાન્ટમાં તો ઘણા બધા કામો થયા જ છે ગામમાં.
મુંહિંજો નાલો વીરબાઈ, ઉપસરપંચ આહિયાં નંઢી ગોણિયાસર અને ગોણિયાસર ગામ जी વીરબાઈ નૂરસા.
શિલ્પાબા ઉપ સરપંચ અહીંયા આ મંજૂર કરાયા ને અસાંજે સॼે ગામ વાળા इन जो ખૂબ ખૂબ આભાર, ઉન જો ખૂબ ખૂબ આભાર મञो था।
મારું નામ જાડેજા રઘુવીરસિંહ લાલુભા, ગામ નાના ગોણિયાસર, જૂથ પંચાયતનો હું સભ્ય છું. અમે આ જે પ્રોબ્લેમ હતો અમારો 50 વર્ષ જૂનો હતો. કેટલાય ધારાસભ્ય આવી ગયા અને આવું કામ કોઈ કર્યું હતું. અમે અનુભવીએ છીએ કે આ જે અમારા ધારાસભ્ય શ્રી દવેભાઈએ જે અમારા ગામ માટે જે સંકલ્પ કર્યો અને જે કામ માથે લીધું, એમણે મંજૂર કરાવ્યું અને એમાંથી અમારા ગામનું જે સપનું તૂટી જતો હતો, નદીમાં અવર જવર બંધ થતી ગઈ, તે તાત્કાલિક ધોરણે એમણે ગ્રાન્ટ પાસ કરાવી અને આ કામને 13 કરોડમાં મંજૂર કરાવી અને અમે બહુ એમનો આભાર અનુભવીએ છીએ. અમે બહુ જ ખુશ અનુભવું છું, કારણ કે અમારું ગામ સડક વિહોણો અને ક્યાંય શહેરી માર્ગ તૂટી જતો હતો અને અત્યારે આ રોડ પુલ બનશે તો અમારું આ જે રોડ ટચ ગામ છે તો એમાં થોડુંક એનું વેલ્યુએશન વધશે અને અમારે અવર જવરનો રસ્તો છે એ ખુલી જશે. અને આમ અમારા ગામમાં બહુ મોટો પ્રશ્ન એ હતો કે જો વરસાદની સિઝનમાં જે પુલ તૂટી જાય અને અમારા દવાખાના માટે કોઈ સગવડ નથી. એમાં અમે ગ્રામ પંચાયતના બધા સભ્યો, ગ્રામજનો અને ખાસ કરીને અમે દવેભાઈને અનુભવીએ છીએ, કારણ કે અમારા ગામ માટે એમણે ઘણો ફાળો આપી અને મહેનત કરી અને સરપંચશ્રીએ પણ ઘણી મહેનત કરીને આ પુલ મંજૂર કરાવ્યો. કે અત્યાર સુધી ઘણા સરપંચ પણ થઈ ગયા, પણ આવું કામ કોઈ દી થયું નથી અમારા ગામમાં. મહિલા સરપંચ તરીકે અમને પહેલી વાર આવે અનુભવીએ છીએ કે અમને આ મોટું કામ કરાવ્યું.
મારું નામ ઇસ્માઇલ પઠાણ. બહુ લાગણી અનુભવ. આજથી 13 મહિના પહેલાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને અમે રજૂઆત કરી, 13 મહિના પછી આ ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ. એ સારામાં સારું વિધાન. અને આમાં જે સરપંચશ્રી છે ને એ નસીબદાર છે આ ગામના માટે. ઘણું ઘણું દીધું ગામને. હે, અહીંયા ત્યારે બહુ પરિસ્થિતિ ગંભીર પરિસ્થિતિ ઊભી થાય છે. જ્યારે વરસાદ બહુ પડે ને ત્યારે માર્ગમાં ક્યાં આવવા જવા થઈને માણસો ક્યાં લઈ ન જઈ શકીએ. બધી ઘણી જાતની તકલીફ બહુ થાય છે અહીંયા. એટલે બધા અટકી જાય ને પછી નદી ચાલુ એટલે કઈ જઈને આવવા જવા થઈ જ ન શકે, માણસ ન જઈ શકે ને વાહન ન જઈ શકે. બહુ સારામાં સારી કામગીરી કરી છે અત્યાર સુધી. કને એને અભિનંદન આપું છું ધારાસભ્યશ્રીને અભિનંદન કે 13 મહિનામાં રજૂઆત કરી હતી ધારાસભ્યને આજથી 13 મહિના પહેલાં ને ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ અમારી આ પુલની. એ ધારાસભ્ય શ્રી દવેભાઈને અભિનંદન આપું છું હું.
મારું નામ ગજુભા લાલુભા જાડેજા, ગામ ગોણિયાસર. એ પુલ અમારી વર્ષો જૂની માંગણી હતી અને માંગણી કરતા હતા. અત્યારે અમારા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવેને અમારા સરપંચશ્રીએ અવારનવાર રજૂઆત કરતા એમને ધ્યાને લેતા અને અત્યારે માતબર રકમ ગોણિયાસરને મંજૂર કરેલી છે, જે 13 કરોડ રૂપિયા છે. એ આવા નાનકડા ગામને આપી અને બહુ સારામાં સારું એમણે કામ કર્યું છે અને અભિનંદન લાયક છે. એમને હું અભિનંદન આપું છું. અમારા ગામની વસ્તી બે ગામ થઈને 600 જેવી વસ્તી હશે અહીંયા કને.
ગામમાં લગભગ તો અત્યારે બાઇક તો ઘરોઘર હશે જ, પણ બીજા અમારા જે ગામના આજુબાજુના ગામડાઓ છે એમનો પણ રસ્તો અહીંયાથી જ છે, એ પણ સંપર્ક વિહોણા થઈ જતા અને એમને ફરીને જવું પડતું, તે હવે એ મુશ્કેલી ટળી જશે અને આજુબાજુના ગામને આ પુલ બની ગયા પછી સારામાં સારી એમને સગવડ મળી જશે એમને.
જય હિન્દ, જય ભારત. સાથે હું કહું છું કે આજે જે વરસાદ ચાલુ થઈ એમાં થોડી તકલીફ પણ ઘણી પડી ગામવાળાને. સરપંચે પણ ઘણી મહેનત કરી અને આભાર માનું છું. બીજા ટીમવાળે જે આવ્યા છે એનો આભાર માનું છું. ધારાસભ્યશ્રીનો આભાર માનું છું. દવે સાહેબનો આભાર માનું છું કે આ ગ્રાન્ટ પાસ કરાવી અને આજે આ ગામમાં વ્યવસ્થા સારી થાય એવી રીતે વ્યવસ્થા પણ થાય છે. અને એ વ્યવસ્થામાં બધાએ જે હિન્દુ મુસ્લિમ બધાએ જે તકલીફમાં હતા, આજે તકલીફ એ બધી મટી ગઈ છે. ગામ ગોણિયાસર નદીની હાલત જે જોઈ એને ખબર હતી કે કેવી હાલત હતી, ખાવા પીવાનો તકલીફ હતી, હાલવાની તકલીફ હતી અને ઘણી તકલીફ હતી. પણ જે ઉપરવાળાએ જે નજર કરી, માલિકની મહેરબાની થઈ કે આ મારો પુલિયો થઈ ગયો. સરપંચ સાહેબે પણ બિચારે ઘણી મહેનત કરી અને દોડધામ કરી, ગામવાળાએ દોડધામ કરી, તો આભાર માનું છું. અને એ આભાર માનું કે જલ્દીમાં જલ્દી અને તરત પુલિયો થઈ જાય તો સારું. અને 13 કરોડ મંજૂર થયા, આપણે એ માનીએ છીએ કે સારું થયો કે સારો મોટો અને ગરીબ હોય કે સાહુકાર હોય, જે પણ માણસો હોય એમાં જે માણસોને ખબર પડશે ને એ પણ દુઆ કરશે કે આ ભારત સરકારે ટેકો દીધો હોય અને ટેકો દઈને રહેશે.
બહુ જ સારું થયું. આ પુલીઓ વાળા ઘડી તૂટી જતો હતો એ અનિરુદ્ધભાઈએ વારંવાર રજૂઆત કરતા બનાવી દેતા હતા તાત્કાલિક ધોરણે. અને આ માતર રકમ 13 કરોડ અમારી ટૂંક સમયમાં જ માંગણી કરેલી, એ માંગણીને ધ્યાને લઈ અને 13 કરોડ રૂપિયા અમને મંજૂર કરાવીને પુલીઓ જલ્દીથી જલ્દી અમને બનાવી દેશે, ટૂંક સમયમાં જ બનાવી દેશે એવી ખાતરી અનિરુદ્ધભાઈ દવે અમને આપી છે કે 6-6 મહિનામાં ટેન્ડર ચડી જશે અને આ તમારો આપણો પુલ જલ્દીથી જલ્દી બની જશે. અને આ ગામનો જે રસ્તો છે પુલ, એ વાંઢ, કોજાચોરા, શેરડી, એ ખાણ ખનીજ બધાને જ ઉપયોગી થશે, જોરદાર ઉપયોગી થશે. અને આ તો બહુ ભગીરથ કામ કર્યું છે અનિરુદ્ધભાઈનો. જેટલો જેટલો આપણે આભાર માનીએ એટલો થોડો છે. અને રાજ્ય સરકારે બહુ જ આમાં સરકાર 13 કરોડ રૂપિયા એટલે બહુ મોટી રકમ, અને આ અમારા ગામનો તો બહુ સારામાં સારો વિકાસનું કામ હજી કરશે. અને ધોકડા ગોણિયાસર રોડની માંગણી છે અને આપણે વાંઢ ગોણિયાસર વચ્ચે જે આરસીસી રોડની માંગણી છે, અમે માંગણી મૂકેલી છે. અને ધારાસભ્ય શ્રી ભાઈની ઘોડે કામ કરે છે અમારા તો. અને એટલો એટલો આભાર, હું પોટલાના પોટલે મોઢે અભિનંદન માંગુ આપું ને તો એને થોડા છે એમ.
મારું નામ જાડેજા શક્તિસિંહ છે. હું નાના ગોણિયાસર રહેવાસી છું. અમારે અહીંયા પુલિયો જે મંજૂર થતા 13 કરોડનો, તે અનિરુદ્ધભાઈનો દવેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આશાપુરા ન્યૂઝવાળાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું જે અહીંયા કને પધાર્યા છે.